મહુવામાં પૈસાની લેતી દેતીના મામલે યુવાનની હત્યા કરનાર શખ્સને પોલીસે ઝડપી લીધો. મહુવાના જનતાનગરમાં રહેતા મહેશભાઈ ઉર્ફે દાસી ખાટાભાઈ વડિયાને તેના મિત્ર લલિત ભૂત પાસેથી પૈસા લેવાના હોય જે બાબતે ઉઘરાણી કરતા લલિતે ઉશ્કેરાઈ મહેશભાઈ વડિયાને છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારતા મૃતકના ભાઈ વિપુલ વડિયાએ હત્યાનો ગુનો નોંધાવતા પોલીસે હત્યારાની તપાસનો આરંભ કર્યો હતો. જેમાં લલિત ભૂતનું નામ ખુલતા પોલીસે લલિતની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મુંજાય શું કે એમાં? તમે.
આજરોજ સવારના ટાઈમે પોલીસ સ્ટેશનમાં માહિતી મળેલી કે મહુવામાં આવેલા ખારના ઝાપે રામજી મંદિરની પાછળ એક રોડ ઉપર કોથળામાં મોઢું બાંધેલી અજાણ્યા માણસની લાશ પડી છે. એવી હકીકત મળતા અમે ઘટના સ્થળે જઈ અને તપાસ કરેલી. ત્યાં જઈને તપાસ કરતા એ લાશ ઓળખાઈ, જેમાં મહેશ ઉર્ફે દાંતી ખાટાભાઈ ખરક એની લાશ હતી. અને ત્યારબાદ લાશની ઓળખ કરી એના ભાઈને બોલાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવી, જેમાં આ મર્ડર કે લલિતભાઈ ભાણાભાઈ ભૂત નામનો જે વ્યક્તિ છે એને કરેલું હોવાનું જણાવ્યું. ને લલિતભાઈ અને મરણ જનાર બંને વચ્ચે પૈસાની અગાઉ લેતી દેતી ચાલતી હતી, એનું મનદુખ રાખી અને મરણ જનારને આરોપીએ ઘરે બોલાવી અને પોતાના છરીના ઘા મારી અને મર્ડર કરેલાનું હકીકત અત્યારે જાણવા મળે છે અને ગુનો દાખલ કરી આગળની તપાસ હાલમાં ચાલુ છે.